વારસિયા રીંગ રોડ સંજય નગરમાં આવાસ યોજનાના ગરીબ લાભાર્થીઓ સાથે છેતરપિંડીનો આક્ષેપ. વડોદરા શહેરના વારસિયા રીંગ રોડ સંજયનગર સ્થિત પીપીપી મોડલ હેઠળની આવાસ યોજના હેઠળ ગરીબ લાભાર્થીઓને અઢાર મહિનામાં ઘરો હસ્તાક્ષર કરવાની ટેન્ડરની જોગવાઈ હતી. આજ સુધી ઘરો બનાવવામાં આવ્યા નથી અને ભાડાની ચુકવણી પણ કરવામાં આવી નથી. આ મુદ્દે વિરોધ નોંધાવતા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સોંપ્યું. કોંગ્રેસ નેતાઓએ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ઋત્વિજ જોષી, પ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ: લાભાર્થીઓ સાથે ન્યાય થવો જોઈએ. ઘણા વર્ષો સુધી ઘરો મળ્યા, ન ભાડું. સ્પષ્ટ છે કે તેઓ સાથે અન્યાય થયો છે. ભથ્થુભાઈ, નેતા વિપક્ષ, વડોદરા મ્યુનિસિપલ સેન્ટર: અધિકારીઓએ વહેલી તકે જવાબદારીઓ જવાબદાર સામે કાર્યવાહી કરવી જોઈએ, નહીં તો અમે આંદોલન તીવ્ર બનાવીશું. આ મુદ્દે મ્યુનિસિપલ તંત્ર શું પગલાં લે છે તે હવે જોવાનું રહ્યું.
ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો. શરમ નહીં.
कि बेचारे गरीबों के साथ चीटिंग, उनकी डुप्लीकेट सही करके उनके मकान तोड़ दिए। पच्चीस टका तीस टका लोगों ने सही करे और उनके उनको वादा किया गया कि अट्ठारह महीने में घर दे देंगे और उनको दो हजार रुपये महीने किराया दिया। ठीक है। उसके बाद में इन लोगों जिन लोगों ने जगह दी उन लोगों को मालूम नहीं था यहाँ अधिकारी इतने लाख लाख रुपए पगार लेते हैं, उनको नहीं मालूम था कि भिक्षु की जगह है, उनको मालूम था, फिर भी उसके ऊपर स्टे लिया। चलो आप दारो तो एक मिनट के अंदर उसको ब्लैक लिस्ट कर सकते हो और उसके खर्चे ने जोखिम में ये गरीबों को घर बना के दो, उसके किराए नहीं देते, ये कहाँ जाएंगे भीख मांगे बेचारे, बेचारे को खाना नहीं मिलता। वो लोग
आप बोल लो पहले।
मैं बोल रहा हूँ उसको खाली ब्लैक लिस्ट करो बस।
ભાજપના ધારાસભ્ય જ કે છે બે હજાર કરોડનો ગુનો. તો આપણે અત્યાર સુધી કેમ
बोला था ना योगेश पटेल ने बोला था,
યોગેશ પટેલ.
અત્યાર સુધી કેમ ચેક ના કર્યું આ?
चुप रहो, बोला तो चुप रहो एकदम।
સાહેબ, અમે આવેદનપત્ર તમને વાંચીને સંભળાઈએ. પ્રધાનમંત્રી આવાસ યોજના જે ટ્રિપલ પી મોડેલ છે, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ મોજે સમાજમાં વડોદરા કસ્બાના વારસિયા સંજયનગરની જે વસાહતમાં સ્લમ રિહેબિલિટેશન એન્ડ રીડેવલપમેન્ટ કરવાના કામે ડેવલપર્સે શ્રી નારાયણ રિયલ્ટી પ્રાઇવેટ લિમિટેડે વડોદરાને ટેન્ડર આપેલ હતો. આ પીપીપી મોડેલના આવાસ યોજનાના ગરીબોને અઢાર મહિનામાં ઘરો બનાવીને આપીશું એવું કહેવામાં આવ્યું હતું, માસિક અને ત્યાં સુધી માસિક ભાડું આપીશું, પરંતુ ગરીબો જોડે છેતરપિંડી કરવું. અમારી રજૂઆત છે, તાત્કાલિક આ ઇજારો રદ કરવામાં આવે અને પાલિકા દ્વારા આવાસો બનાવી પાલિકા આ લોકોને ભાડું ચૂકવે. આ વિષયમાં સાહેબ, પ્રધાનમંત્રીના નામ સાથે આ આવાસ યોજના જોડાયેલી છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, એટલે પ્રધાનમંત્રીનું પણ નામ આમાં બદનામ થઈ રહ્યું છે. અને આ કામે જેમાં તારીખ એકવીસ માર્ચ બે હજાર અઢારના રોજ સદર કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટની ગડબડી કરવા બદલ નામદાર કોર્ટ દ્વારા સ્ટે આપેલો હતો. ત્યારબાદ નામદાર કોર્ટ દ્વારા સદર પ્રોજેક્ટ ઉપર સ્ટે હોવાથી નામદાર કોર્ટ દ્વારા ઇન્ટ્રીમ રિલીફમાં જો પાલિકાને યોગ્ય લાગે, આ શબ્દ સાંભળજો છે, પાલિકાને યોગ્ય લાગે તો સદર આવાસનું કામ ચાલુ કરાવે અને નામદાર કોર્ટનો આખરી નિર્ણય બાકી રહેશે એવો ઇન્ટ્રીમ રિલીફનો હુકમ થયેલ હતો. જેમાં પાલિકાએ પોતાના સિરે જવાબદારી લઈ અને ગરીબોને પાકો ભરોસો તથા વિશ્વાસ આપી આવાસનું કામ ચાલુ કરવાનું હતું, પરંતુ આપણે કર્યું નથી. એટલે સદર ના આ બધા કોઈને ભાડું
દેખ લો, મારી વાત સાંભળો. બે પાંચ દિવસ જોઈ લો, ના હોય તો પછી આવજો.
देखो, ये मेरे को
અમે ये
પણ હું
मेरे को ये
मुझे पकड़ा
તો એવું કહું છું
बताओ है साहब, उंगली चाटने से पेट भरने वाला है? उंगली चाटने से पेट भरने वाला है? साला आपने उसके ब्याज के पैसे में से इनके पैसे निकल रहे हैं तो ग्यारह करोड़ रुपए बाकी है साहब, क्या बात करते हो आप?
સાહેબ, હવે
सवाल वो नहीं है, सवाल आपकी सत्ता है, आपका पावर है। एक मिनट खड़े रहो।
બરોબર.
બસ
તો પછી ચૂપ રહો ને, તમે તમારે તો બ્લેક કરો ખાલી બસ.
એટલે સાહેબ, ત્રણ ત્રણ સર્વે નંબરની
નહીં,
હું બ્લેક હું કોર્ટમાં જવાનો છું બે ચાર દિવસમાં, તમે જોઈ લેજો.
જગ્યા છે
અમે તમને રિપ્લાય આપશું ને.
રિપ્લાય ને એવું કરવાનું છે, રિપ્લાય તો બહુ આપ્યા, ગરીબ મરી રહ્યા છે એની વાત કરો છો.
તો સાહેબ મને નહીં, આમાં સાહેબ આ વ્યક્તિ પર આટલું આ જો એનો આ જેને કોન્ટ્રાક્ટ મળેલો છે ને, આને કોઈ અનુભવ પણ નથી. આની પર શું કામ કોઈના કોઈના આને કોને આ આ લોકોને બચાવવામાં કોને રસ છે?
अरे वो सब चालू ना, अपने को उससे, उससे कोई लेना देना नहीं है।
કારણ કે અઢાર મહિના સમય મર્યાદા પતી ગઈ, ટાઈમ લિમિટ ઓવર થઈ ગઈ, એ પછી હજુ આટલા વર્ષ થઈ ગયા તો આપણે એને કોન્ટ્રાક્ટ શું કામ બદલી કાઢો, એને આને બ્લેક લિસ્ટ કરો, આને કોઈ અધિકાર જ નથી અને ગરીબો સાથે છેતરપિંડી કરી આવી છે.
कोई भी पॉलिटिशियन बचाता हुए तो बचाने दो, मैं कोर्ट में से ले आता हूँ, मैं कोर्ट में तो जाएगा, मैं छोड़ने वाला नहीं।
एक मिनट पढ़ने तो दो बच्चों भाई,
पढ़ ले, हम लिखित में दे रहे तो पढ़ोगे तो तुम कहाँ जाओगे?
આજ રોજ આજ રોજ અમારી માંગ છે કે દિન પ્રતિદિન સદર પ્રોજેક્ટમાં ખોટું થતું હોય તથા સદર પ્રોજેક્ટનું ભવિષ્ય ખોટવાઈ ગયું છે, જેમાં નિર્દોષ કુટુંબો ભોગ બની ગયાની પરિસ્થિતિ નિર્માણ થઈ ગયું છે. એટલે સદર ટ્રિપલ બી પ્રોજેક્ટના આવાસ યોજનામાં ગરીબોને અઢાર મહિનામાં આવાસો બનાવી આપી આપવા જે ટેન્ડરની જોગવાઈઓ પ્રમાણે છે, પણ આ નિર્દોષ ગરીબો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. આ દિવસ સુધી આજ દિવસ સુધી આવાસો ઘરો બનાવીને આપેલ નથી. તો સદર બાબતે આપ શ્રીને અમારી માંગ છે કે ગરીબોને પાલિકા દ્વારા બાકી પડતા ભાડાની રકમ તાત્કાલિક ધોરણ આપવામાં આવે તથા સદર આવાસ યોજનાનું કામ પાલિકા દ્વારા કરવામાં આવે અને ગરીબોને પોતાનું મકાન તાત્કાલિક મળી રહે તે માટે કામના ઇજારદાર ડેવલપરને એનો ઇજારો રદ કરી એને બ્લેકલિસ્ટ કરવામાં આવે એ પણ અમારી રજૂઆત છે. અને સમા એક છે ને જે વેપકોસ હતું, વાપકોસ, એને આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન માટે કામ સોંપેલું. એ ટાઈમમાં સરકાર દ્વારા કમિટી રચી ઇન્કવાયરી બેસાડેલી હતી એની ઉપર પણ, અને એ રિપોર્ટ પણ આજ સુધી પાલિકા દ્વારા જાહેર કરવામાં નથી. જે આ વાપકોસ કરીને જે કંપનીને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન આપે એનો પણ રિપોર્ટ જાહેર કરવામાં.
अभी लग गए तो तुम बताओ,
क्यों बैठने लगे? आपका आवेदन लिया, काफी बात आपकी की, आपकी बात देख रहा हूँ मैं, नियम प्रमाण होगा वो
ब्लैक लिस्ट कर रहे हो आप, बोलो तो सही, पर अभी तो तुम दूसरी बात करने
આજે
करूंगा, तो आप तो बैठने
लगे।
ધારાસભ્ય કહે છે બે એક હજાર કરોડનું.
लग आप बैठने लगते हैं।
हमारा काम यही है।
नहीं, ऐसा नहीं चलता है।
अच्छा चलो बोलो, चलो बोलो।
आपने आपकी रजूआत भाड़ा नहीं दिया, बराबर? हमने आपकी कर लो पहले। हमने आवेदन दिया पहले भी, ये दूसरा शायद आपको आवेदन है, ठीक है।
ये ऑफिशियली पार्टी की तरफ
पार्टी बतू भाई भी एक बार आके
हाँ, आके गया।
बतू भाई का कहना था कि लोगों को ये क्या बोलते हैं, भाड़ा नहीं मिला इतने टाइम। हमने उसको नोटिस दिया, तीन चार बार नोटिस दिया मेरे ध्यान में तब तक, और भाड़ा देना चालू भी किया।
नहीं किया है।
नहीं, मिल जाएगा सबको, और चालू भी किया किसी।
नहीं, आप सब रकम आप आप भाड़े से कोई मतलब नहीं, उसका टेंडर पूरा हो गया, उसका टेंडर पूरा होने दे।
मेरी बात सुनो, दो हज़ार सत्रह अठारह का प्रोजेक्ट था, चार पाँच साल तो उसके लिटिगेशन में गए, दो हज़ार बाईस में चालू हुआ है, आज पैंतीस टका काम भी पूरा हो गया है।
हाँ हाँ मैं नहीं नहीं मेरी बात नहीं नहीं बाईस टका कम, बाईस
नहीं हुआ है सर, नहीं થયું.
કેટલું થયું?
टका बाईस टका।
કલ થયું તો બાવીસ ટકા નહીં થયું.
જો પચીસ સત્યાવીસ ટકા તો ત્રણ ચાર મહિના પહેલા, એટલે લગભગ ત્રીસેક ટકા પાંત્રીસ ટકાની આજુબાજુ હશે.
अब मैं अब मैं जाके आया हूँ, नहीं नहीं मैं जाके आया हूँ, बाईस से चौबीस टका काम।
તમે હવે ફિલ્ડમાં છે.
નહીં, કઈ વાંધો નહીં.
अरे एक बात, भाड़े से कोई मतलब नहीं, जमीन का कीमत दो हजार से छः हजार, आप समझो। अपने ने उसको प्रोजेक्ट करने करने का दिया था अठारह में, जो लिटिगेशन आया था वो एक जमीन पर आया। अगर धारते तो ये साइड पर गरीबों के घर बना के दे सकते
આ ત્રણ સર્વે નંબર થઈ ગયા.
दे सकते, लेकिन जानबूझ के लेट करना, बोले भाई जानबूझ के लेट करना, गरीबों को हैरान करना, और इनके ब्याज के पैसे में से आज मान लो कि उनके पास दस करोड़ ग्यारह करोड़ रुपए बाकी है, आप समझो क्या दस करोड़ ग्यारह करोड़ का ब्याज कितना होता है? क्यों नहीं ब्याज के साथ में पैसे? सवाल बहुत सारे हैं, और सवाल ये है कि गरीबों को या तो जगह दे दो या उनके पास से भाड़ा ले लो और इसको ब्लैक लिस्ट करो। यार सात सात आठ आठ बरस हो जाए तो क्या समझ आप समझते हो कितने लोग मर गए बेचारे।
અરે પર બધું પાંચ વર્ષ તો લિટિગેશનમાં ગયા.
ये पांच माળ ऐसा हालत नहीं, कहाँ से पैसे लाएंगे, कहाँ से हाई कोर्ट में जाएंगे। एक बात, આપણો મૂળ ટેન્ડર પાંચ મિલિયનનો હતો. સમગ્ર સભાને કે આપણને કોઈ સત્તા છે કે પાંચ માળના પંદર માળ કરીએ તો રીટેન્ડર કરવું પડે તમારે. इसलिए मेरी आपसे एक, एक अनुरोध है कि वो कोई भी चमरबंदी हो, आप अपनी सत्ता का उपयोग करो, उसको ब्लैकलिस्ट करो और गरीबों को जो जगह बची ना दस लाख स्क्वायर फीट, जिसका दो हज़ार रुपया भाव था, आज छः हज़ार रुपया भाव है, सीधा कमाने का धंधा ही है उनका। एक बार ब्लैकलिस्ट करके जगह अपने ले लो और इनको जहाँ रहते तो वहीं बसा दो बस, या फिर पांच माल के बिल्डिंग बनाओ और किराया दिला दो। जिनके पास खाने को पैसे नहीं है, किराया तुम नहीं दे रहे हो, ये कहाँ जाएंगे बताओ तो सही। જ્યારથી સંજયનગરની અંદર ડુપ્લિકેટો સહીઓ કરી, અડધાએ સહીઓ નથી કરી, અમને એમના મકાન તોડી નાખ્યા. બહુ મોટો વાયદો કર્યો કે અઢાર મહિનામાં તમને ઘર મળી જશે, દર મહિને તમને બે હજાર રૂપિયા ભાડું મળશે. બે હજાર રૂપિયામાં ત્યાં ઘર મળતું નથી, તોય છતાં બે હજાર રૂપિયા આપવાનું કીધું. શરીવા શરૂઆતથી જ ગરીબો માણસ જોડે જે ચીટિંગ થઈ છે, પાંચ માળનું ઘર બનાવવાનું હતું એની જગ્યા પર પંદર માળનું બનાવી રહ્યા છે.
બીજી વસ્તુ, ચૌદ લાખ સ્ક્વેર ફીટ જગા હતી. ચૌદ લાખમાંથી ફક્ત બે લાખ સ્ક્વેર ફીટની અંદર ગરીબોના ઘર બનાવવાના હતા. જાણી જોઈને સ્ટે લાયા, જાણી જોઈને એમને ઘર વિહોણા કર્યા અને અઢાર મહિનાની જગ્યાએ સાત વર્ષ થઈ ગયા. આ મૂળ આ મૂળ યોજના કોંગ્રેસ પાર્ટીની છે. ગરીબોને પોતાનું ઘર મળે અને પાંચ માળનું ઘર મળે અને ટુકડે ટુકડે પૈસા આપે, એ યોજના કોંગ્રેસની હતી. જ્યાં રહે છે ત્યાં જ ઘર બનાવીને આપવાની યોજના હતી. આ આઠ આઠ નવ નવ વર્ષ થયા, ગરીબ માણસ જોડે ચીટિંગ કરે છે. આ કમિશનર જે હોદ્દા પર બેઠા છે એ એનો ટેન્ડર પૂરો થઈ ગયો, છ ત્રણ ત્રણ વર્ષથી પૈસા નથી મળ્યા, તો બ્લેક લિસ્ટ કરતા શરમ આવે છે કમિશનરને? કેમ નથી કરતા? શું મળેલા છો તમે એમની જોડે? અમારી માંગ છે કે એને બ્લેક લિસ્ટ કરો, તાત્કાલિક એમના પૈસા આપો અને જે જગા ખુલ્લી છે એમાં વસાહત કરી દો. તમે લોકો જે રીતે ચીટિંગ કરી રહ્યા છો એમના ઉપર, ક્રિમિનલ કમિશનર ઉપર બી હું ત્રણ કે ચાર દિવસ, દસ દિવસ રાહ જોઈશ, પછી હું હાઈકોર્ટમાં જઈશ, ગરીબો માટે લડી લઈશ અને એમનો ન્યાય એમના કદમોમાં લાવીને મૂકીશ. આ ભથ્થુભાઈનો વાદો છે, યાદ રાખજો.
ભાજપના ભ્રષ્ટ શાસનમાં વડોદરા શહેરમાં આમ તો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, પરંતુ જે ટ્રિપલ પી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપની જે વાત કરવામાં આવે છે, જેમાંનું એક હરણી મોતકાંડ પણ હતું, એ પણ ટ્રિપલ પી પ્રોજેક્ટ હતો. અને આ સંજયનગરનો જે પ્રોજેક્ટ ટ્રિપલ પી, જેને કહેવાય પ્રધાનમંત્રી આવાસ યોજના, તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સૌથી મોટો ભ્રષ્ટાચાર આ સંજયનગરના આવાસોમાં થયો છે. એનું કારણ એવું છે કે આ જે ગરીબો છે, ત્યાંના રહીશો છે, એ લોકોને સમયસર ભાડા તો નથી આપતા, એમના મકાને નથી બનાવ્યા. અને જ્યારે હાઈકોર્ટે પણ ચુકાદો આપેલો છે કે એ લોકોને ભાડા આપવા જોઈએ અને કોર્પોરેશનને જ્યારે જવાબદારી આપેલી છે ત્યારે હજુ સુધી પણ આ ગરીબોને ન્યાય નથી મળ્યો. અઢાર મહિનામાં કામ પૂરું કરવાનું હતું, અઢાર મહિનાના આજે નવ વર્ષ થઈ ગયા, તો પણ આ કોન્ટ્રાક્ટર પર કોના ચાર હાથ છે, આ બિલ્ડરો પર કોના ચાર હાથ છે કે એમને એમનો કોન્ટ્રાક્ટ રદ નથી કરતો, એમને બ્લેક લિસ્ટ કરવામાં નથી આવતા, એ ખબર નથી પડતી. ભારતીય જનતા પાર્ટીના કયા નેતાના ચાર હાથ છે, કેમ આ લોકોને છાવરમાં આવી રહ્યા છે? આ ગરીબોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટીની લડત ચાલુ રહેશે અને જરૂર પડશે તો, કારણ કે આ કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો એવું બોલતા હોય છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના સૌથી મોટી આવાસ યોજના છે, પણ સૌથી મોટી આવાસ યોજનામાં મકાન નથી મળ્યા, પણ સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો છે એવું અમને લાગે છે. માટે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ જે ટ્રિપલ પી મોડલ, આમ તો આ ભાજપના શાસનમાં વડોદરા કોર્પોરેશનમાં જેટલા પણ ટ્રિપલ પી મોડલ બન્યા છે, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, એ બધા ફેલ ગયા છે અને બધામાં ભ્રષ્ટાચાર થયો છે. એમાંનું આ એક એ છે. એટલે આ લોકોના ગરીબોને ભાડા મળવા જોઈએ, ગરીબોનો ન્યાય મળે.
જો ન્યાય નહીં મળે તો આ યોજના પ્રધાનમંત્રીના નામ સાથે સંકળાયેલી છે. જરૂર પડશે તો દિલ્હી જંતર મંતર જઈને પ્રધાનમંત્રીની સામે પણ ત્યાં આંદોલન કરીશું, કારણ કે પ્રધાનમંત્રીના નામથી આ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના. એટલે હવે આ લોકો પ્રધાનમંત્રીના નામે પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એનો આ જીવતો જાગતો નમૂનો છે.
ઋત્વિક ભાઈ અને આમ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવજી મોરચો લઈને આવ્યા હતા અને એમણે એક આવેદનપત્ર આપ્યું છે, જેમાં સંજયનગરની જે વસાહત જે પીપીપી ધોરણે બનવાની છે એમાં વિલંબ અને એમને ભાડું ન મળવાનું એમની મુખ્ય રજૂઆત હતી. લોકોને જે ભાડું નથી આપ્યું એની બાબતે અમે કોન્ટ્રાક્ટરને અવારનવાર નોટિસ આપી છે. એમનું વચ્ચે પણ એક આવેદન હતું મહિના પહેલાં, એટલે એના અનુલક્ષીને પણ અમે એમને નોટિસ આપી હતી અને એના આધારે એમણે ભાડું ચૂકવવાનું ચાલુ કર્યું છે એવું મારે જાણમાં છે. અને મેં એમને ખાતરી કરી છે, જો કદાચ નહીં ચૂકવતા હોય તો નેક્સ્ટ ફોર ફાઇવ ડેઝમાં એમનું ચૂકવણું ચાલુ થઈ જશે. એક વસ્તુ એ એમને મેં કીધી છે. બીજું જે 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 આ વસાહત ઊભી થવાની છે એ ડિલે એટલા માટે થઈ છે કે એમાં લિટિગેશન્સ ને એ બધું હતા એટલા માટે ડિલે થઈ છે, પરંતુ હવે એ ગતિમાં આવી છે. લગભગ ત્રીસેક ટકાની આજુબાજુ કામ એ પૂર્ણ પણ થયું છે અને ઝડપથી એ પૂર્ણ કરવાનું મેં કીધું પણ છે. એટલે ઝડપથી લોકોને આવાસ મળે એ પ્રમાણે અમે પ્રયત્નશીલ છીએ અને એમના જે ભાડા બાકી છે એ હું એમને બહુ સત્વરે એમને મળી જશે એ મેં એમને ખાતરી આપી છે.
ભાડાની જે ટોટલ રકમ છે કરોડોમાં છે અને આવાસનું પણ જે સ્ટેટસ છે બહુ ધીમી ગતિએ ચાલી રહ્યું છે.
એ વાત સાચી છે કે એમણે ભાડું નથી આપ્યું. અમે એમને અવારનવાર નોટિસ આપી છે, ભાડું આપવાની વાત છે અને લગભગ મારી જાણ મુજબ ભાડું ચાલુ પણ થઈ ગયું છે અને આપવાના પણ છે. એટલે જો એક વીકમાં જો ભાડું નહીં આપે તો પછી અમે આગળના પણ પગલાં, એમના સખ્તાઈના પગલાં પણ ભરશું અને ઝડપથી આ યોજના પૂરી થાય અને લોકોને ઘર મળે એમાં માટે પણ પાલિકા પ્રયત્નશીલ છે.